હેલો દોસ્તો, તમારે ગુલાબનું ફૂલ બનાવતા શીખવું છે? તો જુઓ, પહેલાં છે ને આવી રીતના લઈ લેવાનો છે. તમે રોટલીના લોટનો પણ બનાવી શકો છો. એવી રીતના આવી રીતના સરખા ભાગ કરીને ગોળીઓ વાળી લેવાની છે. ગોળીઓ વાળ્યા પછી એને છે ને રોટલીની જેમ વણી નાખવાની છે. હું તો હાથેથી વણું છું, નાનું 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 ફ્લાવર બનાવવાનું છે એટલા માટે. તમે વેલણની મદદથી પણ વણી શકો છો. આવી રીતના છે ને તમારે બધી ગોળીઓ છે ને એક સરખી વણી લેવાની છે. નાના મોટી ન થવી જોવે, થોડીક નાના મોટી થાય તો હાલે. જુઓ, આવી રીતે મેં છે ને બધી વણી લીધી છે, બરાબર? બધી એટલે કે ચાર પાંચ છે. પછી આવી રીતના કાતરથી કટિંગ કરી નાખવાની છે. જોઈ લો, બધા બે ભાગ આપણે કટિંગ કરીએ તો બે ભાગ સરખા થવા જોઈએ, એવી રીતના કટિંગ કરવાનું છે. થોડાક નાના મોટા થાય તો ચાલે. જોઈ લો, આવી રીતના મેં છે ને બધાય કટિંગ કરી નાખ્યા છે. બધાય કટિંગ કર્યા બાદ તમારે છે ને આ છે આવી રીતના આમ ગોઠવવાના છે. આ બધા કટકાને એક લાઈનમાં ગોઠવવાના છે. થોડુંક આમ આમ અહીંથી લાઈન છે ને આગા પાછી ન થવી જોઈએ. અને જ્યાં જો હું આવડી આ અંગૂઠો અડ્યો ને ત્યાં જો ત્યાં દબી દેવાની, થોડીક થોડોક ભાર દેવાનો, બહુ નહીં દેવાનો, નકર તો નીચે ચોંટી જાહે. આવી રીતના છે ને આપણે જેટલા કટકા કર્યા છે ને એ બધા ગોઠવી લઈએ. અને જો બહુ વધી જતા હોય તો આપણે એકાદા ન નાખીએ તો પણ ચાલે. એવું કાંઈ ન હોય કે આટલા જ કટકા કર્યા તો આ બધાય નાખી જ દેવાના એમ. અંદાજ પ્રમાણે આપણને ગમે એ રીતનું ફૂલ આપણે એ રીતના નાખી શકીએ. પછી આવી રીતના ગોઠવાઈ ગયા છે. હવે ગોઠવ્યા બાદ છે ને તમારે આ બાજુથી છે ને જો અહીંથી લેવાનું છે અને ધીમે ધીમે ગોળ ગોળ વાળવાનું છે. જોઈ લો, આ તમે વિડીયામાં જોઈ શકો છો. ધીમે ધીમે, ભાર નથી દેવાનો, પોલા પોલા હાથે આપણે વાળી દેવાનું છે. આ ઠેઠ સુધી ધીમે ધીમે વાળવાનું, આઘું પાછું આડું ન થવું જોઈએ એ ધ્યાન રાખવાનું. જોઈ લો, આવી રીતના પછી ગુલાબનું ફૂલ બને છે. હજી તો બાકી છે થોડું. પછી છે ને આને તમારે આવી રીતના થોડી થોડી પાંદડીઓ વાળી નાખવાની છે, તો તમને અસલ ફ્લાવર લાગશે. જોઈ લો, ને આને તમે ડેકોરેશન માટે મૂકી શકો, પછી આરતીમાં.